કેમ છો મારા વાલા મિત્રો? તો આપ સૌનું સ્વાગત છે A1 Kathiyawadi YouTube ચેનલમાં. તો મિત્રો, હું આવ્યો છું આજ અહીંયા, તો આપ સૌને માતાજીના દર્શન કરાવીશ ને અહીંયા શું શું સુવિધા છે એ આપ સૌને જણાવીશ. ચાલો મિત્રો, લોકેશનની વાત કરીએ ને તો પાલીતાણાથી 30 કિલોમીટર અને જેસર બાજુથી આવો તો 7થી 8 કિલોમીટર અને તમારે બગદાણાથી જવું હોય તો પણ 7થી 8 કિલોમીટરના અંતરે આવેલું છે. એમાં આડા આવે છે ગામ કરમદિયા, શેવડીવદર અને મોરસુમણ. હે મારી માં, જુઓ મિત્રો, અહીંયા બેઠા છે પઠાપીર અને અહીંયા બેઠા છે આઈ શ્રી ખોડિયાર માતા. મિત્રો, માતાજીના દર્શન પણ કરાવ્યા અને અયાવજનો ઇતિહાસ, માં ખોડિયાર માતાજીનો ઇતિહાસ, આ ઓરડો કઈ રીતે બંધાવ્યો હતો એ વિશે આપણે આજે જાણીશું.
બોલો ખોડિયાર.
અરે માત કી જય.
હવે તમે આ જે જોઈ રહ્યા છો એ અયાવેજના ઓરડાવાળી ખોડિયારમાં કહેવાય.
હા
આ અયાવેજ ગામ છે અને આ ઓરડો છે એટલે અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય.
હા
તમે જોઈ શકો છો કે આ બાજુના છે એ ખોડિયારમાં છે, આ બાજુના આવડમાં છે.
હા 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 હા, અને એક નાના બેન છે.
એક ખોડિયારમાં, એક આવડમાં, એક મોટા બેન છે, એક નાના બેન. અને આ છે ખેતરપાળ દાદા, જેને આગેવાન કહેવાય, બરોબર.
હા, આગેવાન છે. હા,
અને ઉપર બેઠા એ મહાકાળી.
મહાકાળી.
આ બે માતાજી, એક આવડમાં અને ખોડિયાર. અને ઓલા પઠાવી છે.
આ પટ્ટાપીર દાદા છે.
હા, અને આ સાત બેન.
આ સાતે બેનું છે.
હા, અને પાછળ છે સિકોતર.
અહીં પાછળ છે સિકોતરમાં.
અને આ નવઘણ છે, જેમના શાળા આદિત્ય પરમાર.
હા, આ જે પ્રમાણે જેનું મસ્તક.
મંદિર બનતું હતું ને ત્યારે બધા સૈનિકોને એક એક ઈંટ લાવવાનું કીધું હતું અને આ રા નવઘણના શાળા નહોતા લાવ્યા અને ઈંટની જગ્યાએ એનું માથું દઈ દીધું, પછી મંદિર પૂરું કરવાનું.
હા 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 હા, જે આ બનાવવાનું હતું મંદિર ત્યારે એક ઈંટ ઘટી હતી.
જે ઇતિહાસ. હા, એક એક ખેતી હતી, બધા સૈનિકોને એક એક ઈંટ લાવવાનું કીધું, પણ આ આદિત્ય પરમાર છે રા નવઘણના શાળા એ ઈંટ નહોતા લાવ્યા.
હા હા, એને કાંક કહેવાય છે કે અભિમાન આવી ગયું હતું એવું કાંઈક.
હા, એને અભિમાન હતું કે હું એનો સાળો છું અને સેનાપતિ છું, એટલે મારે ઈંટ ઘટે જ નહીં, એને એમ હતું.
હા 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 એમ, હા એમ,
પણ માતાજીને એવું થયું કે પરીક્ષા લઉં એટલે ઈંટ ઘટી, એના બદલે એનું માથું આપી દીધું કે પરીક્ષા હતી, સજીવન કરી દીધું.
હા હા, પરીક્ષા. હા, છે.
આ માતાજીનો ઇતિહાસ છે. અને અહીંયા સેવામાં ગણું તો આપણે જમવાનું છે, ચા પાણી નાસ્તો આપે છે, 12થી 3 વાગ્યાનું જમવાનું છે.
ચા પાણી નાસ્તો છે. હા
અને 18 વર્ણના માતાજી છે, નથી કે એક જ વર્ણના બધા.
હા, 18 હા, જય માતાજી. તો મિત્રો, આ છે ખોડિયાર માતાજીનો ઇતિહાસ. અહીંયા બેઠા છે સાતે બેનું અને અહીંયા છે આદિત્ય પરમારજીનું, જ્યાં એક ઘટીથી મસ્તક મૂકવામાં આવ્યું હતું. અને આ છે રાનવ.
જેમ કે આપણને ઇતિહાસ વિશે આ મંદિરના જે પૂજારી છે એને આપણને સંપૂર્ણ જણાવ્યું. અને મા સિકોતર માતાજીના બેસણા મંદિરની ડાબી સાઈડમાં કરવામાં આવેલા છે. તો મિત્રો, આ છે સિંધના સિકોતરમાં, જેને રા નવઘણ સિંધમાંથી પઠા પીરને અને મા સિકોતર માને લાવ્યા હતા. અને મિત્રો, કીધું જેમ કે અહીંયા ચા પાણીની સુવિધા સારામાં સારી છે. જો અહીંયા ચા 24 કલાક રહે છે. અને હજી એક સુવિધાની વાત કરીએ તો તમે અહીંયા આવ્યા હો ને, હે, તો સામે છે રહેવાની સુવિધા, જ્યાં 10 રૂમ બનાવેલા છે, ત્યાં તમે રહી શકો છો તમારી ફેમિલી સાથે. અને એક બીજી વાત કહું તો અહીંયા સુંદર મજાનો શેત્રુંજી કાંઠાનો નજારો છે. આ છે શેત્રુંજીનો કાંઠો અને સરસ મજાનું લોકેશન છે, જ્યાં તમે ફોટો શૂટ કરી શકો છો સરસ મજાનું તમારી ફેમિલી સાથે.